Delhi Mumbai railway line underground સિગ્નલની કેબલ નાખવાની ચાલી રહેલી કામગીરીને લઈને ઉનખાડી નજીક 10 લાખની કિંમતના કેબલના 18 ડ્રમની ચોરી થઈ હતી. આ સમગ્ર મામલે સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા સચિન પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 5 લાખની કિંમતના વાયર, ટેમ્પો અને ફોર વ્હીલ કાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિલ્હીથી મુંબઈ વચ્ચેની રેલવે લાઇનના અંડરગ્રાઉન્ડ સિગ્નલિંગ કેબલ નાખવાનું કામ ભારત સરકાર દ્વારા Western Dedicated Freight Corridor Corporation પાસે કરવામાં આવી રહ્યું છે. આ કંપની પાસેથી એલએન્ડટી કંપનીએ દિલ્હીથી મુંબઈ સુધી રેલવે લાઇનના અંડરગ્રાઉન્ડ સિગ્નલિંગ કેબલ નાખવાનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે, જેમાં લેબર વર્કથી અંડરગ્રાઉન્ડ કેબલ હાલ નાખવાની સાહેબ કોન્ટ્રાક્ટર કતારગામના વિન્સન એન્ટરપ્રાઇઝને આપવામાં આવ્યો છે. હાલમાં કેબલ નાખવાનું કામ ભેસ્તાન રેલવે સ્ટેશનથી સચિન પલસાણા ફ્લાયઓવર બ્રિજ વચ્ચે ચાલી રહ્યું હોવાથી કેબલના ડ્રમ સચિન ઉમા કોલ્ડ સ્ટોરેજ નજીક ઉનખાડીના કિનારે મૂકવામાં આવ્યા હતા, જેમાંથી 24 ડ્રમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ 18 ડ્રમ કિંમત 10 લાખ રૂપિયાની મત્તાના ઉનખાડી કિનારે હતા, જ્યાંથી અઠવાડિયા અગાઉ આ 18 ડ્રમની ચોરી થઈ હતી. જેથી વિન્સન એન્ટરપ્રાઇઝના માલિક અનંત ગુણવંત આંબલિયાએ સચિન પોલીસમાં આ બાબતની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ કરતા પોલીસે ચોરી કરનારને ઝડપી પાડવા તપાસમાં જોડાઈ હતી. પોલીસે જુદી જુદી ટીમ બનાવી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. હાઈવે અને આસપાસના તમામ સીસીટીવી પણ ચેક કર્યા હતા. દરમિયાન સચિન પોલીસે બાતમીના આધારે કેબલની ચોરી કરનારા ચાર આરોપીઓ સાગર બાબુલાલ તૈલી, પ્રદીપ તુકારામ સાંબળે, અમરજીત સિંહ બબનસિંહ સરજુ પહેલવાન અને મનમોહનસિંહ ટીકમસિંહ રાજપૂતને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલા કેબલ વાયરોમાંથી 5 લાખ રૂપિયાની કિંમતના 1000 મીટર કેબલ, ગુનામાં ઉપયોગમાં લીધેલો ટેમ્પો, એક ફોર વ્હીલ પણ કાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.